ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપતપનું મહત્વ હોય, એની હારોહાર દરેક વાર તહેવારની માહિતી અમારી ચેનલ દ્વારા આપની પાસે રજૂ કરવામાં આવતી હોય. મિત્રો, અમારી ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ પણ રજૂ કરવામાં આવે કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાની પણ માહિતી હોય. તો મિત્રો, આવી જ માહિતી આપણને ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. મિત્રો, હંમેશાનું પંચાંગ જે આપની પાસે રજૂ કરીએ તે પંચાંગમાં જો આજના પંચાંગની વાત કરીએ તો આજે તારીખ 17/11/2025, વિક્રમ સંવત 2082ના આજે કારતક વદ તેરસ અને સોમવાર છે. મિત્રો, આજે જન્મેલા બાળકની રાશિ, જો બાળકનો જન્મ બપોરે 3:37 સુધીમાં થયો હોય તો કન્યા રાશિ આવે અને 3:37 પછી થયેલા બાળકની તુલા રાશિ આવે. કન્યા રાશિમાં જન્મેલા બાળકના અક્ષર પ, થ અને હણ ઉપરથી નામ રાખવાનું હોય અને બાળકનો જન્મ 3:37 પછી થઈ હોય તો તુલા રાશિમાં ર અને ત ઉપરથી બાળકનું નામ રાખવાનું હોય. મિત્રો, આ વખતે બે તેરસ હોવાથી આજે સોમવારે અને આવતીકાલે મંગળવારે બંને દિવસ તેરસ છે. અને આજના શુભ અને સારા ચોઘડિયાની જો મિત્રો વાત કરીએ તો સવારે 6:44થી અમૃત ચોઘડિયું શરૂ થાય કે જે 8:05 સમાપ્ત થઈ જાય. તેના પછી શુભ ચોઘડિયું કે જે 9:25 શરૂ થઈ અને 10:45 સમાપ્ત થાય. તેના પછી ચલ ચોઘડિયું કે જે 1:26 શરૂ થઈ અને 2:46 સમાપ્ત થઈ જાય. તેના પછી લાભ ચોઘડિયું કે જે 2:47થી શરૂ થઈ 4:06 સમાપ્ત થાય અને છેલ્લે અમૃત ચોઘડિયું કે જે 4:07 શરૂ થઈ અને 5:26 સમાપ્ત થાય. મિત્રો, આ પાંચે પાંચ આજના શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ નવું ધાર્મિક અથવા તો આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો આવા શુભ અને સારા ચોઘડિયામાં કરવું જોઈએ. આવા ચોઘડિયામાં કાર્ય કરવાથી મિત્રો કાર્યમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન અથવા તો વિલંબ આવતો નથી અને આપણું કાર્ય નિર્વિઘ્નતાથી પાર પડે. મિત્રો, આપણા જીવનમાં કોઈ પણ પ્રકારનો દોષ હોય, કોઈ પણ પ્રકારની નડતર હોય તો કેવા નાના નાના ઉપાય કરવાથી તેમાં રાહત મળે અને તે ઉપાય કઈ રીતે કરવા તેની દરેક માહિતી રજૂ કરતા વિડીયો અમારી ચેનલમાં મૂકવામાં આવે કે જેમાં કોઈ પણ પ્રકારની ગ્રહ પીડા હોય, ભૂમિ દોષ હોય, મંગળ દોષ હોય કે કાલસર્પયોગ કે નાગદોષ હોય અથવા તો મિત્રો કોઈ પણ પ્રકારનું પિતૃબારાની નડતર હોય, પિતૃનો દોષ હોય તો કેવા કેવા ઉપાય કરવાથી પિતૃઓના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય અને આપણા જીવનના અટકેલા કાર્ય સિદ્ધ થાય તે દરેક માહિતી અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવે છે. તો મિત્રો, આવી જ માહિતી હંમેશા માટે આપણને મળતી રહે અને હંમેશા માટે અલગ અલગ વાર તહેવારનું મહત્ત્વ પણ આપણને ઘરે બેઠા મળતું રહે.
તેની હારોહાર મિત્રો, આ વિક્રમ સંવત 2082નું વર્ષ આપના માટે કેવું રહે તે બારે બાર રાશિનું રાશિફળ રજૂ કરતો વિડીયો પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવેલો છે. તો મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા માટે આપણને ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.